Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ ખાતે આવેલ આઈ.સી.ટી.સી સેન્ટર દ્વારા ડભોઇ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓને સાથે રાખી વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે આજ રોજ રેલી કાઢી આ બાબતે જનજાગૃતિ લાવવા પ્રયાસ કર્યા. ડભોઈ એસટી ડેપો ખાતેથી આજરોજ આઈ.સી.ટી.સી સેન્ટર ડભોઈ દ્વારા વિશ્વ એડ્સ દિન નિમિત્તે એડ્સ બાબતે લોકોમાં જનજાગૃતિ આવે તે હેતુને ધ્યાનમાં લઈ નગરમાં આવી ડભોઈ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓને સાથે રાખી એક રેલી કાઢવામાં આવી હતી. આ રેલી ડભોઈ ખાતે ડેપોથી નીકળી એપીએમસી અને વડોદરા ભાગોળ સુધી જઈ વિસર્જિત કરવામાં આવી હતી. રેલીમાં નર્સિંગના વિદ્યાર્થીઓના હાથમાં એચઆઈવી સામે જનજાગૃતિને લગતા સૂત્રોના બોર્ડ જોવા મળ્યા હતા. એટલું જ નહીં, લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા 15 મિનિટની શેરી નાટિકા પણ યોજવામાં આવી હતી. આ રેલીનું સુંદર આયોજન આઈ.સી.ટી.સી સેન્ટરના વડા દિનેશભાઈ પટેલ અને તેઓના સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, નામ છે દિનેશ પટેલ. આજે અમે રેલીનું આયોજન કર્યું છે. વર્લ્ડ એડ્સ ડે નિમિત્તે અમે રેલીનું આયોજન કર્યું છે. વિશ્વ એડ્સ દિવસ 1 ડિસેમ્બરે ઉજવવામાં આવે છે, જેના અંતર્ગત અમે મેડિકલ સ્ટુડન્ટ, સ્ટાફ અને આ નર્સિંગ સ્ટુડન્ટના કોલેજના સ્ટાફ સાથે અમે રેલીનું આયોજન કર્યું છે, જે એચઆઈવીની જનજાગૃતિ માટે. ડભોઈ તાલુકાની અંદર ઘણા બધા પેશન્ટો છે જે ઓન એઆરટી છે, મેડિસિન લઈ રહ્યા છે, પણ ઘણી બધી હજુ જે અસમજ છે કે એચઆઈવી કેવી રીતે ફેલાય છે, કેવી રીતે નથી ફેલાતો, તો એની જનજાગૃતિ માટે મેં આ રેલીનું આયોજન કર્યું છે.